કહેતા બહુ દુઃખ થાય છે કે રામવાળો છે એ આજ પછી ક્યારેય બ્લોગમાં નહીં આવે.
ઓડિયન્સને, ફેમિલીને એમ કહેવા માગું કે અમે.
હું મજામાં નથી તારા વિના. શું કે અમને હોનું હોનું તો લાગશે, પણ હવે શું થાય બે માને બે શબ્દ તારી વહુને સમજે નહીં, તું બે શબ્દ કે નહીં ને.
એટલે કે હેડ પડતી નથી.
આ માને ખબર પડી ગઈ કે એનો દીકરો છે ને ઝાખો પડી ગયો, કારણ કે દુનિયાની અંદર જગતની માલિકા માથી મોટું કોઈ નથી. કે ખોટી વાત છે માં?
એની આખી લાલ બની ગઈ જો.
પછી ભાઈ મારા મિત્રને ખબર પડી કે ઓહો, મારો મિત્રને તાવ આવી ગયો. રામવાળો ઓન the spot આવી ગયો ને પછી દવાખાને લઈ ગયો, પછી દવા લેતા આવ્યો. તો ભાઈ અત્યારે અમે લોકો આવી ગયા છે રસોડાની અંદર ને ધાણિયું જો કમ્પ્લીટ થઈ ગયું ફોડવા માટે ને આપણા એક મોટા વીઆઈપી સેલિબ્રિટી આવી ગયા ને તમે એનો અવાજ ઓળખીને કહી દો કોણ છે. હા ભાઈ સાહેબ, બોલો ને તમારો જરાક બે શબ્દ.
हाँ जी, आप तो हम तो क्या बोले, आप बताओ क्या हाल चाल है आपके वहाँ पे? बारिश बारिश कितनी?
મારું ઘર અહીં છે, બાજુમાં દુકાન છે ને પછી અહીંયા બધા છે ને ડોહેલા બધી બેઠા હોય ને પછી અહીંયા શું કે સુખ દુઃખની વાતો કરતા હોય, બધી સત્સંગ કરતા હોય, સત્સંગ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશે? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મંગળ, રાધે રાધે. સવારના પોરમાં નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. તમે બધા લોકો તો મજામાં છે, પણ હું મજામાં નથી, કારણ કે મારી તબિયત થોડીક લૂઝ થઈ ગઈ છે. અત્યારે શરદી જેવું છે, તાવ જેવું આવી ગયું છે. દવા લેવા જ આવી છે, દવા લઈને આરામ કરવાનો છે. મમ્મી જય દ્વારકાધીશ, જય માં મોગલ.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે, બધાની જાગતી જય શ્રી કૃષ્ણ.
કેમ છો? મજામાં રમીમાં?
મજામાં જો બેઠા ખાલી.
હાલો આશીર્વાદ આપી ગયો સારાથી.
સદાય સુખી રહ્યો.
કેમ છો મિસિસ પાર્થી સોલંકી, મજામાં ને?
જય દ્વારકાધીશ, જય મા મંગળ, રાધે રાધે બધાને, જય જય શ્રી કૃષ્ણ.
વાહ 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 વાહ, જય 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 શ્રી કૃષ્ણ.
હા
તો હવે હું છે ને થોડીક વાર જાઉં છું આરામ કરવા, તો પ્લીઝ મહેરબાની કરીને મને ડિસ્ટર્બ કરતા નહીં.
હા, આરામ હું કરવાનું કરું?
મારી તબિયત થોડીક લૂઝ થઈ ગઈ,
હા, મોઢા પર તો નથી લાગતું કે તમને તાવ આવે.
એટલે એમ કે મારા મોઢા પર લખેલું હોય કે તાવ આવ્યો કે નહીં એમ.
હા હા, માણસને તાવ આવે તો આમ થઈ જાય.
માને બે શબ્દ તારી વહુને સમજે નહીં, તું બે શબ્દ કે નહીં ને.
એટલે કે હેડ પડતી નથી.
આ માને ખબર પડી ગઈ કે એનો દીકરો છે ને ઝાખો પડી ગયો, કારણ કે દુનિયાની અંદર જગતની માલિકા માથી મોટું કોઈ નથી. કે ખોટી વાત છે માં?
એની આખી લાલ બની ગઈ જો.
જો જો તું હીક તું હીક માં, એ તો માં કહે, માં માં આમ ટૂંકમાં દીકરો હાલ્યો હતો ને એને ખબર પડી કે મારા દીકરાને છે ને આજ કંઈક એંધાણ મોરા છે એમ. કે ખોટી વાત છે માં? હે
માય માં બીજા વગડાના વાહ.
આને શું ખબર પડે? હાલો ફેમિલી, હું છે ને થોડીક વાર પહેલા આરામ કરું. હાલ તો હવે ચા બનાવ દે મસ્ત મજાની, કઈ ઘટે નહીં એટલે પછી ઉપાધિ નહીં કેમ.
હા, તે ગા ધોઈ આવું એટલે રગડા જેવું સા બનાવી.
વાહ ભાઈ વાહ. તો ફેમિલી હું છે ને અત્યારે ઉઠી ગયો છું, મસ્ત મજાની નીંદર થઈ ગઈ ને હું કેટલા વાગે ઉઠ્યો તમને ખબર છે? અત્યારે ઘડિયાળમાં કેટલા છે? પાંચ થવા, પાંચ વાગ્યા લાગી તમારો ભાઈ હું તો તબિયત થોડીક વધારે બગડી ગઈ હતી, તાવ થોડોક આવી ગયો હતો ને પછી ભાઈ મારા મિત્રને ખબર પડી કે ઓહો, મારો મિત્રને તાવ આવી ગયો. રામવાળો ઓન the spot આવી ગયો ને પછી દવાખાને લઈ ગયો, પછી દવા લેતા આવ્યો. ને હવે કંઈ વાંધો નથી, દવા પી લીધી હતી અને પછી પાછો આરામ કરી લીધો. તો અત્યારે પાછા રામભાઈ આવ્યા ચેક કરવા માટે ડૉક્ટર કે ભાઈ રેડી છે કે નહીં. તો હવે ઓકે છે તમારો ભાઈ, કંઈ તકલીફ છે નહીં, કંઈ ચિંતા જેવો કર્યા જેવો કંઈ વિષય નથી. અને રામભાઈ તું ક્યાંક જાવ છો એવો અવાર્ડ મળ્યા છે તો ઓડિયન્સને જરાક કહેતો જવાય કે પછી બધા કમેન્ટ કરશે એમ.
ઓડિયન્સને, ફેમિલીને એમ કહેવા માગું કે અમે ચાર બે ત્રણ દિવસમાં અંડરગ્રાઉન્ડ થઈ જવાનો છે, કારણ કે આપણે નાનું મોટું કામ હોય એટલે જવું પડે.
તો ભાઈ જેમ રામભાઈ કીધું, હમણાં ત્રણ ચાર દિવસ રામભાઈ બ્લોગની અંદર નહીં આવે. નહીં આવે એનું રીઝન એક છે કે ટૂંકમાં એના પર્સનલ કામથી બહાર જાય છે અને આવતા આવતા કદાચ ત્રણ ચાર દિવસ થઈ જાય. તો તમે બધા લોકો મિસ કરશો રામભાઈને અને પછી પાછા કમેન્ટ કરશો કે રામભાઈ કેમ નથી નથી આવતા. તો રામભાઈ પહેલા જ કહી દે કા
હા, બધી મોબાઈલ મેં જણાવી દીધું કે હું ગાયબ થઈ જવાનો છે બે ત્રણ દિવસ.
ગાયબ થતા પહેલા મેં જણાવી દીધું કે હું શું કારણથી ગાયબ થાવ હે.
હા હા હા,
તો ભાઈ પછી પાછો વહેલો આવજે, કારણ કે આ ઓડિયન્સ બધી રાહ જોતી હોય, તને ખબર છે ને.
સો ટકા સો ટકા.
અને જો હું તો એમ કહું કે ભાઈ તારી એક અલગ યુટ્યુબ ચેનલ હોય અને તું બ્લોગિંગ કરતો હોય તો લાઈવ અપડેટ રહે ને, ક્યાં જા, હું કરે હું નહીં, બરાબર ને?
નહીં, આપણે હવે કંઈક વિચારીશું થોડાક ટૂંક સમયમાં, નવા જૂનું કરવાના જ છે થોડું ઘણું.
કારણ કે રામભાઈ અત્યારે છે ને એકલું બધું મારી જેમ છે એકલો, અને બધું મેનેજ કરવામાં થોડું ઘણી તકલીફ થાય છે. એટલે રામભાઈ મને કે પરેશભાઈ જવાનું છે, મેં કીધું ઉભો તો આપણી ઓડિયન્સને કહી દે કે રામવાળો જાય છે અત્યારે બારવટે ચડવા માટે થઈને, અને ત્રણ ચાર દિવસનો ટૂર છે, ત્રણ ચાર દિવસમાં આવતો રહી. ત્રણ ચાર દિવસમાં તો આવતો રહી ને પાછો ફાઇનલ ને?
હા, ત્રણ ચાર દિવસમાં બધી બધી ગોઠવીને કમ્પ્લીટ આવી જ જાય.
રામવાળો
હું કે મમ્મી
રામવાળાનું તો ઓલો ભાઈ ગઢવી તો ગીત બોલે, હું તો જો તારું તો ઉપડી ગયેલા.
રામભાઈની માંગ છે, ડિમાન્ડ એટલી છે, ઓડિયન્સ ચાહે એટલી, ભાઈ સારું કહેવાય. અને મારી ઓડિયન્સ મારા કરતા ટૂંકમાં રામભાઈને સપોર્ટ આપે છે ને યાર, એ મજા આવે, કારણ કે ગમે એમ તો મારો મિત્ર છે ને યાર, બરાબર. એ રામભાઈને તમે કહો, રામ તમે એમ કહો કે રામભાઈને જય માતાજી, એટલી મને જ કીધું એમ ટૂંકમાં, અને મને કીધું રામભાઈને કીધું, કારણ કે અમારા બેની વચ્ચે કંઈ મતભેદ છે ને એવું કંઈ છે ને, એ મારો ભાઈ હું એનો ભાઈ, બીજું તો શું હોય હે રામવાડા?
તૈયાર તૈયાર તો એવડી ભાઈબંધી એક પ્રમાણે કે ભાઈબંધી એક ક્લિયર થઈ, નકર તો નો થાય ને યાર, નકર
હા, રામભાઈ ચા નથી પીતો, પણ આજ છે ને રામભાઈને ચા પીવડાવીને મોકલાવાનો છે, બરાબર. હા, પછી પાછો તું ત્રણ ચાર દી પછી આવી તો શું થાય? તો ઓલી ધાણી પડી કે નહીં મમ્મી?
સાત વેરી ને પ્રોબ્લેમ થાય.
ઓલી ધાણી તો ધાણી પડી હોય તો હું ધાણી પોપકોર્ન ફોડતા હું થોડીક ખાઈ યાર,
પડી છો.
નહીં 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 નહીં, નાસ્તો નથી કરવો યાર.
ખેલ કરીએ બે યાર. આ કંઈક હું પર હું જોઈ લઉં પેલા પડી કે હું પેલા ફેમિલી જોતા હું. તો ભાઈ અત્યારે અમે લોકો આવી ગયા છે રસોડાની અંદર ને ધાણી જો કમ્પ્લીટ થઈ ગઈ ફોડવા માટે ને આપણા એક મોટા વીઆઈપી સેલિબ્રિટી આવી ગયા ને તમે એનો અવાજ ઓળખીને કહી દો કોણ છે. હા ભાઈ સાહેબ બોલો ને તમારો જરાક બે શબ્દ.
हाँ जी, आप तो हम तो क्या बोले, आप बताओ क्या हाल चाल है आपके वहाँ पे, बारिश बारिश कितनी है?
તો ભાઈ આ છે ને ફોન છે ને મિત્રો, તમને જણાવી દઉં, આ ફોન છે ને રામવાડાનો છે અને રામભાઈની અંદર વીઆઈપી સેલિબ્રિટીનો ફોન આવ્યો છે. તો શું કેવું છે બે શબ્દ ભરતભાઈ તમારા?
<laughs> क्या हम तो क्या बताए यार, बारिश
अभी हम देसी बना रहे हैं, अभी है ना भरत भाई हम पॉपकॉर्न बना रहे हैं।
क्या बना रहे हो?
पॉपकॉर्न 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 बना रहे हैं हम।
हाँ, उसकी दीदी की मजे ही मजे।
फिर से बोलो एक बार। हाँ
क्योंकि लोचा हो जाएगा वहाँ।
તો ભાઈ હવે છે ને અત્યારે પોપકોર્ન બનાવીએ છીએ ભરતભાઈ, અમે પોપકોર્ન બનાવીએ છીએ કારણ કે રામભાઈ હમણાં ચાર પાંચ દિવસ બહાર જાય છે ને તો એને સ્વીટ પોપકોર્ન બનાવીને આપે એટલે એને કેળામાં ખાવા વાંધો ન આવે ને એમ.
अरे उसका यूट्यूब चैनल खोल दो यार, क्या कर रहे हो तुम?
मैंने तो बोला राम भाई को कि तू अपना यूट्यूब चैनल बना ले, बट वो मान नहीं रहा है, उसको समझा ना तू भाई।
सतीश आया था, सतीश सतीश आया था हमारे घर पे।
हाँ
हाँ, तीन दिन तक बारिश इतनी पड़ी ना, निकल ही नहीं सकता।
हाँ, લખી એને તો લખીમાં યાદ આવ્યા હે ને, લખીમાં હેમરા હે ને પાછા.
हाँ, वो सारा पोरबंदर आया और मेरे को बताया नहीं। मैंने कहा चलो मैं इसको कॉल करता हूँ। मैंने उसको बता तो चली गया था मेरे को। मैंने कहा कहाँ पे है भाई तू?
હમ
ये पोरबंदर।
ચલો તો ફેમિલી અમે પેલા છે ને ભરતભાઈ જોડે વાત કરી લઈએ ને પછી છે ને પોપકોર્ન આપણે બનાવી લઈએ. લ્યો રામભાઈ તો ખાવ ધાણી.
હાલો ખાઈ લઈએ.
આજે છે ને આપણે આમાં હલ્દી નથી નાખી, આપણે વ્હાઈટ ધાણી કરી છે, બરાબર? હાલો ફટાફટ હુડ બોલાવીને હાલો, ડોસા બોલાવીને હાલો, ફટાફટ કરો ફટાફટ કરો. વારે વાહ, ફટાફટ ચા બનાવે. મારે નહીં, પેલા રામભાઈને ચા દે. રામભાઈ આપણે અહીંયા મહેમાન બન્યા છે, હમણાં ચાર દી પૂરતો જાય છે અમરનાથથી જાત્રા કરવા, બરાબર?
બસ બસ બસ,
રામભાઈ ચા નથી પીતો, બાદ મારું માંગ શું કહે લાગણીને માન રાખીને જો ચા પીધો છે ભાઈ.
એટલી પી નાખું હવે.
મેં કીધું યાર બહાર જતા હોય પછી આ બધી ડોહી પુરાણ છે, બરાબર?
નીમ બીમ હતું હે રામભાઈ?
શું છે ડોહી પુરાણમાં? હા બોલ.
ના, નિયમ કઈ નથી, પ્રોબ્લેમ મળે ચા પીવાથી પ્રોબ્લેમ થાય એટલે.
નીમ બીમ હતું.
ચા પીતો જ નથી ભાઈ, એ ટૂંકમાં છે ને દૂધ જ પી.
હા
ચાલો તો પેલા છે ને ચા પી લઈએ. તો હવે જ વહેલો આય, બરાબર, એવી આશા રાખીએ છીએ, બરાબર?
હા,
તારા વિના શું કે અમને હોનું હોનું તો લાગશે, પણ હવે શું થાય ભાઈ, રામભાઈને તો જવું પડે ને. તો રામભાઈ બહાર એટલા માટે થઈને જાય કે તમને લોકોને ખબર છે કે હમણાં થોડાક દિવસ પહેલા ટેન્ડર નાખ્યું હતું, તમને લોકોને ખબર છે ને? એટલે એ ટૂંકમાં શું કે માલ છાપવા જાય, માલ છાપવા.
ના ભાઈ ના, હવે થોડુંક કામથી જાય.
હે તો વહેલો આવે એવી આશા રાખીએ છીએ ભાઈ, કારણ કે રામભાઈ છે ને પાછું ટૂલ્સ એન્ડ ટ્રાવેલ્સનું પણ કરે છે. મેં આગળ પણ કીધું હતું, તો એમાં પણ થોડું ઘણું ધ્યાન દેવું પડે. હે દેવું પડે ને, બાકી ભેગું ન થાય હાલ તો પાછો કઈ આવી.
કામ દેવું પડે થોડું ઘણું તો થોડાક સમયમાં આવી જાય ને.
હે વહેલો આવી છે ના. બાપા જોઈ લો અમારા ધીમે ધીમે ડગલા માંડતા માંડતા માંડતા. આ બાપાને છે ને ડાયાબિટીસ છે, એટલે એ છે ને બહુ એને ઓલું શું કહેવાય, સુગર વધી એ પાછી. હે કૃષ્ણ, સુગર વધી એ હમ દપન આમ થામ ડગલા માંડતો માંડતો જાય. એ કીડિયા કાં સે નિકાલી તું ને? હું કે સદા આપા લે, સદા આપા કેટલા દિવસે દેખાતા હતા. બાપુ સારું ને? હે દાદા હારું ને? હાથ બાથમાં દુખાવો નથી થતો ને? તમે બધા લોકો પૂછતા હતા ને કે દાદા બાપા, તો દાદા બાપા બેઠા હોય અહીં, મારી મારું ઘર અહીં છે, બાજુમાં દુકાન છે ને, પછી અહીંયા બધા છે ને ડોહેલા બધી બેઠા હોય ને પછી અહીં શું કે સુખ દુઃખની વાતો કરતા હોય, બધી સત્સંગ કરતા હોય, સત્સંગ પેલાના જમાનાની વાતો કરે. પછી હું પણ કંઈક થાકી જાઉં ને, આ દુનિયાથી થાકી જાઉં ને, કંટાળી જાઉં ને, પછી આ લોકો મેરે આવું ને સત્સંગની વાતો કરીએ. કા પપ્પુ, બરાબર ને?
બરોબર છે.
હાલ મિત્રો તો ભાગ્ય હવે ઘર ભેગા થાય, હવે કઈ કામ તો છે નહીં તારે, મળ્યા પછી હાલ. હાલો તો ભાઈ હવે છે ને જાય સીધા ઘેરે, કારણ કે થોડીક વાર આવ્યા હતા બેહવા માટે થઈને અને બેહી લીધા. બધા વડીલો હોય ને મેરે બેઠા હોય ને તો મજા આવે. ક્યારેક ક્યારેક વડીલો મેરે બેહવું પણ જરૂરી છે. આ ડેલો છે ને મારો હાઈટ થઈ ગયો, રિપેર કરવો પડશે, એટલો હાઈટ થઈ ગયો ને કે ભાઈ એની કોઈ વાત પૂછોમાં. જમવાનું થઈ ગયું છે રેડી ને બધા લોકો બેસી ગયા છે જમવા માટે. મારા મમ્મીને પણ જો મારી જેમ તબિયત ઓલી થઈ ગઈ, અત્યારમાં વહેલા હોઈ ગયા. મમ્મી જમ્યા કે નથી જમ્યા?
ના ના, જમ્યો નથી. બે થેપલા ખાઈ લીધું કે નથી એમ કીધું.
કા તો ભાઈ હમણાં વાયરલ ઇન્ફેક્શન છે તો તમે બધા લોકો પર ધ્યાન રાખજો તમારા પરિવારનું, બરાબર ને? હેતુ બેન, શું કહેજો?
હા, નકર તમને મચ્છર ને એવું કરડવા આવે ને તે તમને તાવ ને એવું આવી જાય, પછી કંઈ ખાવાનું ન ભાવે.
હે, તો શું કરવાનું મચ્છર ન કરડે એના માટે?
એટલે મચ્છરદાની સારી લઈ લેવાય, એમાં સુઈ જવાય પછી.
સમજી ગયા ભાઈ, મચ્છર કરડે ને ડેન્ગ્યુ થાય ને તાવ આવે એટલે મચ્છરદાની લઈ લીજો. તમે ન હોય તો તમારા ઘરે નવસો આઠસો નવસો રૂપિયાની આવે, બરાબર? તમારો પરિવાર પર સેફ રહે ને તમે પણ રહે. ડબલ બેડની સેટીમાં છે ને આરામથી થઈ જાય, એટલે ધ્યાન રાખજો, કારણ કે ચોમાસું છે એટલે હમણાં વાયરલ ઇન્ફેક્શન વધી જશે. તો મિસિસ ભારતી સોલંકી, તમે શું કહેવા માંગશો બે શબ્દ?
આવાનું વરસાદ સુમાનું બસીને રેવાય મચ્છરથી.
જમી લીધું છે ભાઈ, બહુ મજા આવી ગઈ છે અને મને કહેતા બહુ દુઃખ થાય છે કે રામવાળો છે એ આસપાસ ક્યારેય બ્લોગમાં નહીં આવે. એવું હું એકના માટે થઈને કહું, કારણ કે તમે આગળ જોયું રામભાઈનું, અને રામભાઈ એટલે એવું કંઈ નથી કે હાવ બ્લોગની અંદર નહીં આવે, પણ હમણાં ટૂંકમાં એના કામથી ટૂંકમાં છે ને બે ત્રણ દિવસ બહાર જાય છે, બે ત્રણ દિવસ બહારથી આવશે પછી પાછો બ્લોગની અંદર કન્ટિન્યુ આવશે. પણ હવે કહેવાય ને કે ટૂંકમાં એક હગા ભાઈ કરતા એની હારે છે ને લાગણી એવડી થઈ ગઈ, મને પણ નહીં મજા આવે કે બ્લોગની અંદર ન આવે તો, પણ કંઈ વાંધો નહીં, વહેલો આવશે એટલે પાછો આપણે કન્ટિન્યુ બ્લોગ સ્ટાર્ટ કરી દેવું. ને બસ ફેમિલી હવે છે ને અત્યારે કામ કરવાનું છે, આપણે દવા પીવાની છે, દવા પીને થોડોક આરામ કરવાનો છે, કારણ કે તમને લોકોને ખબર છે હમણાં થોડીક તબિયત લૂઝ રહી છે. બસ તો ફેમિલી આ વિડીયો અહીંયા લાગી દીધો. વિડીયો સારા લાગ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા વિડીયો સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.